પહેલે.
બોલો.
નવરી કઈ થવાની તું?
આ બે પેન્ટ રહ્યા, હમણાં ધોવાઈ જવાના.
પણ એમને નવરી કઈ થવાની કેમ મને?
તો આ બે પેન્ટ ધોઈને નવરી જ છું હું. બોલો, શું કામ છે તમારે?
તને એવું નથી લાગતું આપણે? હા.
હું?
હા, ઠંડુ ઠંડુ હવામાન છે, જોરદાર ખતરનાક હવામાન છે.
હા.
બહુ ટાઢું હવામાન થઈ ગયું. તો ભજીયા કરી કેમ થાય?
તમારે ભજીયા ખાવું છે?
હા, ખાવાના જ હોય ને.
ને મારે પકોડા ખાવું છે.
પકોડા ઓર્ડર, તને આવડે પકોડા?
હા.
તો પછી પકોડા પણ હું ભજીયા ખાઉં.
હા, તો બે વસ્તુ બનાવી નાખું.
હા, સારું હાલ.
હા? આ પણ.
પણ નહીં, વરસાદ આવે છે એલી.
એમ નથી. આવા ચોમાસામાં પહેરાય? હે ઓય.
હા, જો.
એવા ચોમાસામાં પહેરાય?
એ પહેરવું પડે, એમ ન હાલે. એ ચોમાસામાં મજા આવે જવાની રખડવા બધે.
એવા જીન્સના પહેરાય?
પહેરવા પડે.
બીજાને ધોવા હાટું?
હા.
એવા જીન્સના થોડા કે પહેરાય?
કેમ ન પહેરે?
આ પણ હુકાય નહીં અઠવાડિયા લગી તો, એટલે એવા નહીં પહેરાય.
સુકાઈ જાય પણ હવે.
અઠવાડિયા લગી આ વરસાદ ચાલુ ને ચાલુ રહે, ક્યાંથી હુકાવાના?
પણ એમ નહીં, થોડાક બનાવે તો સારું મજા આવે. આપણે બનાવવાનું છે ભજીયા, રેડી? ચાલ તું લુગડા ફટાફટ તૈયાર કરી લે, ધોઈને તૈયાર તૈયાર થઈ જાય, લાલી બાલી લગાડીને તૈયાર થઈ જાય, મેસ્ટી બેસ્ટી કરી પછી આપણે ભજીયા બનાવવાનું ચાલુ કરી દે. હા.
આખું ગામ જમાડવું છે તમારે?
હા, તે આખું ગામ જ જમશે ને આપણે, હું તું બે.
તો લિપસ્ટિક બિસ્ટિક લગાવીને હું તૈયાર રહેવાની.
એમ?
હા.
તો સારું હાલ, હું જાઉં ઘરે હવે.
આખું ગામ જમાડવાના હોય તો કેવું? જાઓ ને અહીંયા ભજીયા ને હજ્જા વાળા.
નવરી હોય તોની વાત છે, આપણે ક્યાં બીજી કઈ વાત કરી?
અહીંયા.
અહીંયા.
આવ પણ ઘેરે રે ને તો બાયુને તો ભજીયા ખાવું છે, ઓલું ખાવું છે, ઓલું ખાવું છે, તો ઘેરમાં બધું કથમી મેથી બધું લઈ આવાય ને.
તે લઈ આવવાનું શું?
એમને એમ વાતો કરો છો તો. ભજીયા ખાવું છે, નવરા બેઠા બેઠા લે. કામ બી શું છે તો ભજીયા ખાવું છે.
હા, ભજીયા ટીકી થશે તો. અરે ભગવાન, આપણા નસીબમાં ભજીયું નથી, ભજીયું નથી, કાંઈ છે નહીં. વરસાદ મેળો આવ્યો તો હાલો મિત્રો, આપણે કાંઈ છે નહીં ખાવા પીવાનું, ભજીયા ભજીયા કઈ વારો નહીં આવે એવું લાગે છે. તો સાંજ મને હુઈ જાય આપણે. આપણે કઈ બોલાવા જેવું છે નહીં. હું આ નવરી નથી, લુગડા ધોવે, બરોબર?
જો, હું એક મિનિટ ઘર કામમાં નવરી નથી.
તો કાંઈ નવરી ન હોય, બીજું હું ને આ? હું તો નવરો છું ને.
તો નવરા હોય તો બનાવવા માંડાય, બીજાની રાહ નહીં જોવાય.
હા, તો હમણાં બનાવવા મળે, બીજું હા રે, કાંઈ વાંધો નહીં, બનાવવા મળે હમણાં.
વેટ કોઈનું કરાય જ નહીં. જિંદગીમાં કોઈની વેટ નહીં કરે.
એમ?
હા, જે ઈચ્છા લાગે ને એ બનાવીને ખાવું. ડબ્બો તો લઈ આવ્યા ને તેલનો. It's okay.